સુરેન્દ્રનગર જિલ્લામાં વટેશ્વર વન ખાતે યોજાયેલ યોગ પ્રોટોકોલની શિબિર યોજાઈ. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા આંતરરાષ્ટ્રીય યોગ દિવસ પૂર્વે તૈયારીઓના ભાગરૂપે યોગ સપ્તાહની ઠેર ઠેર ઉજવણી થઈ રહી છે, ત્યારે સુરેન્દ્રનગરના વટેશ્વર વન ખાતે યોગ પ્રોટોકોલ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યોગ શિબિરમાં વિવિધતામાં એકતા પણ જોવા મળી હતી. સર્વધર્મ સમભાવની લાગણી મુસ્લિમ સમાજના ભાઈઓ પણ હર્ષભેર આ સાથે જોડાયા હતા. સ્વયં અને સમાજ સાથે યોગના વિચારને સુરેન્દ્રનગરની મહિલાઓએ વઢવાણની પ્રખ્યાત એવી બાંધણીની લાલ અને લીલા રંગની સાડી પહેરીને જુદા જુદા આસનો, પ્રાણાયામો અને મંત્રોચ્ચાર સાથે યોગ કર્યા હતા.
સંગચ્છત્વં સંવદત્વં સંગો મનાંસી. જાયતામ. દેવા પૂર્વે સંજાનાના ઉપાસતે, સંજાનાના ઉપાસતે. ॐ સર્વે ભવન્તુ સુખિનઃ, સર્વે સન્તુ નિરામયા, સર્વે ભદ્રાણિ પશ્યન્તુ, મા કશ્ચિत् દુઃખભાગ્ ભવેત્. ॐ શાંતિ શાંતિ.